નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું અગાઉ પૂછાયેલા વીસ અગત્યના સવાલ જવાબ. તો ચાલો શરૂ કરીએ. સવાલ નંબર એક, ભીલ જનજાતિમાં ગાંધર્વ લગ્ન માટે નીચેના પૈકી કયા શબ્દનો પ્રયોગ થાય છે? અહીંયા તમને બાજુમાં મળી જશે આ સવાલ ક્યારે પૂછાણેલો છે તે. બધા સવાલમાં આ રીતે જ લખેલો હશે, તો જોઈ લેવા નમ્ર વિનંતી. જેના ચાર ઓપ્શન છે: ઉદાળી જવું, ઓપ્શન નંબર બી સાટા લગ્ન, ઓપ્શન નંબર સી બિરહુર, ઓપ્શન નંબર ડી કહોતી લગ્ન. તો આ સવાલનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઉદાળી જવું. સવાલ નંબર બે, ખાલી જગ્યા ભગતનું ગામ તરીકે જાણીતું છે. જેના ચાર ઓપ્શન છે: option number A Danta, option number B Anjar, option number C Hajipir અને ઓપ્શન નંબર ડી સાયલા. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સાયલા. સવાલ નંબર ત્રણ, the vernacular press act તરીકે પ્રચલિત ધારો કયા વર્ષનો હતો? ઓપ્શન નંબર એ ઈસવીસન અઢારસો છોતેર, ઓપ્શન નંબર બી ઈસવીસન અઢારસો પંચોતેર, ઓપ્શન નંબર સી ઈસવીસન અઢારસો સત્યોતેર અને ઓપ્શન નંબર ડી ઈસવીસન અઢારસો અઠ્યોતેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. તો મિત્રો, તમને આમાંથી કોઈ પણના જવાબ આવડતા હોય તો તમે કમેન્ટ કરી શકો છો. સવાલ નંબર ચાર, ગુજરાતમાં ચોલુક્ય રાજ્યવંશનો પ્રથમ રાજા કોણ હતો? ઓપ્શન નંબર એ મૂળરાજ પહેલો, ઓપ્શન નંબર બી રાજા દેવપાળ, ઓપ્શન નંબર સી રાજા સોમેશ્વર અને ઓપ્શન નંબર ડી રાજા સત્યાશ્રય. આ સવાલનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મૂળરાજ પહેલો. સવાલ નંબર પાંચ, લેડી વિલ્સન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? Option number A Valsad, option B Raja Devpal, option C Dharampur અને ઓપ્શન ડી નવસારી. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ધરમપુર. સવાલ નંબર પાંચ, વિવેચન ઉપરનું પુસ્તક ગુજરાતી વ્યાકરણના બસો વર્ષના લેખક કોણ છે? Option A Chinu Modi, option B Urmi Desai, option C Suresh Dalal અને ઓપ્શન ડી સુમન શાહ. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉર્મી દેસાઈ. સવાલ નંબર સાત, સૂર્યના વાતાવરણના બાહ્યતમ ભાગને શું કહેવાય છે? Option A photosphere, option B chromosphere, option C corona અને ઓપ્શન નંબર ડી ઉપરમાંથી કોઈ નહીં. આનો સાચો જવાબ છે ઓપ્શન સી કોરોના. સવાલ નંબર આઠ, સિનેગોગ કયા ધર્મનું પ્રાર્થના સ્થળ છે? ઓપ્શન એ ખ્રિસ્તી, ઓપ્શન બી યહૂદી, ઓપ્શન સી બૌદ્ધ અને ઓપ્શન ડી શીખ. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી યહૂદી.
સવાલ નંબર નવ, મુંબઈના હાજી અલી ખાતે કોની દરગાહ છે? Option number A Haji Ali Shah Auliya, option B Haji Ali Shah Bukhari, option C Haji Ali Nizamuddin Auliya અને ઓપ્શન નંબર ડી ઉપરમાંથી કોઈ નહીં. આનો સાચો જવાબ છે હાજી અલી શાહ બુખારી. સવાલ નંબર દસ, કલારીપયટ્ટુ કઈ કળા સાથે સંકળાયેલ છે? જેના ચાર ઓપ્શન છે. ઓપ્શન એ નાટ્યકળા, ઓપ્શન બી નૃત્યકળા, ઓપ્શન સી યુદ્ધકળા અને ઓપ્શન ડી ચિત્રકળા. આનો સાચો જવાબ છે યુદ્ધકળા. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. સવાલ નંબર અગિયાર, બેરોજગારી અને ફુગાવામાં વધારાને શું કહેવાય? ઓપ્શન એ મંદીયુક્ત ફુગાવો, ઓપ્શન બી તીવ્ર ફુગાવો, ઓપ્શન સી વિસ્તરણલક્ષી અને ઓપ્શન નંબર ડી ભાવાવરોહ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મંદીયુક્ત ફુગાવો. સવાલ નંબર બાર, નોબેલ પુરસ્કારના પ્રણેતા આલ્ફ્રેડ નોબેલે શાની શોધ કરી હતી? Option A safety lamp, option B fountain pen, option C dynamite, option D terracotta. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ડાયનામાઇટ. સવાલ નંબર તેર, નીચેના પૈકી કયું સૌથી ઓછું પ્રદૂષણ કરે છે? ઓપ્શન એ કોલસો, option B diesel, option C kerosene અને ઓપ્શન ડી હાઇડ્રોજન. આનો સાચો જવાબ છે ઓપ્શન ડી હાઇડ્રોજન. સવાલ નંબર ચૌદ, ગુજરાતના ગરબા કઈ નવરાત્રી દરમિયાન થાય છે? Option A Aso Navratri, option B Chaitra Navratri, option C Magh Navratri અને ઓપ્શન ડી અષાઢ નવરાત્રી. આનો સાચો જવાબ છે ઓપ્શન એ આસો નવરાત્રી. સવાલ નંબર પંદર, બાળ લગ્ન અટકાયત અધિનિયમ બે હજાર છ ની કઈ કલમ હેઠળ બાળ લગ્નની વ્યાખ્યા આપેલ છે? ઓપ્શન એ કલમ ટુ સી, ઓપ્શન બી કલમ ટુ ડી, ઓપ્શન સી કલમ ટુ બી અને ઓપ્શન ડી કલમ ટુ એ. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કલમ ટુ બી. સવાલ નંબર સોળ, કાલી સિંધ અને સિયાન નદીઓ કઈ નદીની શાખા નદીઓ છે? Option A Yamuna, option B Krishna, option C Chambal અને ઓપ્શન ડી ગંગા. આનો સાચો જવાબ છે option number C Chambal. Chambal આનો સાચો જવાબ છે મિત્રો. સવાલ નંબર સત્તર, ભારતનું સૌપ્રથમ નેશનલ પાર્ક કયું છે? Option A Periyar, option B Rajaji, option C Jim Corbett અને ઓપ્શન ડી બાંદીપુર. આનો સાચો જવાબ છે option number C Jim Corbett.
સવાલ નંબર અઢાર, પરમાણુનું કદ એટલે કે ન્યુક્લિયર સાઇઝ કયા એકમમાં દર્શાવવામાં આવે છે? Option A fermi, option B angstrom, option C newton અને ઓપ્શન ડી ટેસ્લા. આનો સાચો જવાબ છે ફર્મી. પરમાણુનું કદ ફર્મી એકમમાં દર્શાવવામાં આવે છે. સવાલ નંબર ઓગણીસ, એક ગ્રામ ચરબી ખાલી જગ્યા કિલો કેલેરી શક્તિ આપે છે. એક ગ્રામ ચરબી કેટલા કિલો કેલેરી શક્તિ આપે છે? ઓપ્શન એ નવ કિલો કેલેરી, ઓપ્શન બી ચાર કિલો કેલેરી, ઓપ્શન સી સાત કિલો કેલેરી અને ઓપ્શન ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. આનો સાચો જવાબ છે ઓપ્શન એ નવ કિલો કેલેરી. સવાલ નંબર વીસ, ઓપ્ટિકલ ફાઇબર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? ઓપ્શન એ પ્રકાશનું આંશિક આંતરિક પરાવર્તન, ઓપ્શન બી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન, ઓપ્શન સી પ્રકાશનું આંશિક બાહ્ય પરાવર્તન અને ઓપ્શન ડી પ્રકાશનું પૂર્ણ બાહ્ય પરાવર્તન. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. ઓપ્ટિકલ ફાઇબર પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન સિદ્ધાંત પર કાર્ય કરે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેનાથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.